સુરતમાં વર્ષ 2018માં કાપોદ્રા વિસ્તારમાં હીરાના કારખાનામાં લૂંટ કરનાર આરોપીને આગ્રાથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Surat ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, વર્ષ 2018માં રાત્રિના સમયે કાપોદ્રા વરાછા રોડ મોહનબાગમાં આવેલા હીરાના કારખાનામાં કામ કરતા બે કારીગરોને બે અજાણ્યાઓએ છરો અને પિસ્તોલ જેવું હથિયાર બતાવીને બંધક બનાવી 10.15 લાખના હીરાની લૂંટ ચલાવી હતી. આ ગુનામાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસે નાસતા ફરતા આરોપી જીતુ શ્રીકૃષ્ણ શર્માને યુપીના આગ્રાથી ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપીની પૂછપરછમાં સામે આવ્યું કે તેના ગામનો રાકેશ તોમર વર્ષ 2018માં હીરાના કારખાનામાં કામ કરતો હતો, જેથી કારખાનામાં માતબાર રકમના હીરા રહેતા હોવાનું અને રાત્રે બે જ કારીગરો કારખાનામાં કામ કરતા હોવાનું જણાવ્યું હતું. જેથી આરોપી જીતુએ પોતાના રિક્ષા ચાલક મિત્ર ભગવાન સિંઘ ઉર્ફ ભગોના તોમર સાથે મળી લૂંટનો પ્લાન બનાવ્યો હતો અને કારીગરોને બંધક બનાવી લૂંટ કરી હતી. ત્યારબાદ તે આગ્રા રહેતો હતો. હાલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીને ઝડપી પાડતા કાપોદ્રા પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાનો ભેદ ઉકેલાઈ જવા પામ્યો છે.